પૂર્વ સીએમ શ્રી વિજય રૂપાણી સાહેબ પણ હતા. બહુ જ મોટો લોસ છે ગુજરાત માટે,
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, Ahmedabad માં વિમાન દુર્ઘટનામાં જે વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે અને તેમના વિશે હિતુભાઈ કનોડિયા શું કહે છે તેનો સંપૂર્ણ વિડીયો આપણે બતાવીશું. એના પહેલાં જો આપણી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે જોઈ લો વિડીયો.
જેણે ઘણા બધા લોકોનો જીવ લીધો છે. પ્રેમા આ પ્લેનની જે અંદર હતા એ લોકો, નીચે જમીન પર જે લોકો હતા એ લોકોનું પણ. એની અંદર એક અદ્ભુત વ્યક્તિત્વ અને નેતા એવા પૂર્વ સીએમ શ્રી વિજય રૂપાણી સાહેબ પણ હતા. ખૂબ નજીકથી એમને ઓળખું, એમની સાથે ધારાસભ્ય તરીકે કામ પણ કર્યું છે. બહુ જ મોટો લોસ છે ગુજરાત માટે, સમાજ માટે, પોલિટિક્સ માટે, બધી જ રીતે. હું આ તમામ મહાન મહાનુભાવો કે જે જેટલા પણ વ્યક્તિઓ જેમણે જીવ ગુમાવ્યો છે બધાને દિલસોજી પાઠવું છું. એમના પરિવારજનોને હિંમત આપે પ્રભુ એવી પ્રાર્થના કરું છું.